એક હજાર રૂપિયા આ દર મહિને એક હજાર રૂપિયા મારી પાસે બચી જાય છે. હવે મારા ઘણા બધા મિત્રો મને એવું કહે છે કે તમે આ રૂપિયાની SIP કરી નાખ. હવે SIP મારા ને તમારા જેવા અનેક એવા મિત્રો હશે કે જેની અંદર એ લોકોને એ જ નહીં ખબર હોય કે SIP કઈ રીતના શરૂ કરવી. મારે પૈસા તો રોકવા છે, પણ દર વખતે હું એવું વિચારું કરશું હાલને કંઈક, પછી જ્યારે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરું ને કે કઈ રીતના SIP કરવી, તો એમાં ઘણા બધા એવા ટેકનિકલ શબ્દો આવી જાય કે જેને લઈને ફરી એક વખત મારું મન ડોલી જાય અને હજાર રૂપિયા હું વાપરી નાખું. પરંતુ આ વિડીયોની અંદર હું તમને એ કહેવાનો છું કે SIP કઈ રીતના શરૂ કરવી, એસઆઈપીથી કેટલા રિસ્ક છે, કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું અને કેટલું રિટર્ન મળી શકે છે. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હવે સૌથી પહેલાં તમને એ જણાવી દઉં કે SIP એટલે શું. SIP એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન હોય છે કે જેની મદદથી તમે મ્યુચ્યુઅલ ફંડની અંદર સુરક્ષિત રીતના રોકાણ કરો છો. હવે જો તમને SIP, સ્ટોક માર્કેટ, શેર બજાર, મ્યુચ્યુઅલ ફંડ આ બધી ટર્મ્સથી કોઈ જ નાતો નથી, તમને એ બધા શબ્દો નથી સમજાતા, તો તમે તમારા એક્સપર્ટની એક મદદ લઈ શકો છો. જેમાં તમારે અમુક રકમ હોય, જેમ કે મેં હજાર રૂપિયા મારી પાસે પડ્યા છે, એ રકમ તમારે એક્સપર્ટને આપી દેવાની. એ એક્સપર્ટ અલગ અલગ મ્યુચ્યુઅલ ફંડની અંદર તમારી SIP કરી દેશે અને તમારા પૈસાનું અમુક ટકા પ્રોફિટ પોતા પાસે રાખશે અને બાકીના પૈસા તમને આપી દેશે. અને જો નુકસાન જાય છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ આની અંદર એક ખાસ વાત એ પણ રાખવાની છે કે મ્યુચ્યુઅલ ફંડ જેટલા પણ છે તેના બધાના નિયમો અલગ અલગ હોય છે, તો કૃપયા આપની જિમ્મેદારી સે ખેલે એની જેવી વાત અહીંયા આવે છે. હવે જો તમને થોડું ઘણું એ નોલેજ છે તો તમે તમારી જાતે જ મ્યુચ્યુઅલ ફંડ સિલેક્ટ કરી શકો છો અને તમારા જે પ્રમાણે મ્યુચ્યુઅલ ફંડ છે તેમાં જ તમે રોકાણ કરી શકો છો અને તમારી એસઆઈપીની શરૂઆત કરી અને ગૂગલ પે અથવા તો ફોનપે અથવા તો જે પણ એપ્લિકેશન તમે યુઝ કરતા હો પેમેન્ટ માટેની, તેમાં તમે ઓટો પે અથવા તો ઓટો ડેબિટ સેટ કરી દેશો એટલે તમારે કાંઈ જ કરવાનું નથી. દર મહિને તમારી ફિક્સ રકમ એમાંથી કપાતી રહેશે અને એસઆઈપીની શરૂઆત થઈ ગઈ. હવે તમે કહેશો કે કશ્યપ, હજાર રૂપિયા તો મારા શરૂ થઈ ગયા અને મેં રોકવાની શરૂઆત પણ કરી દીધી, પરંતુ આનું રિટર્ન કઈ રીતના મળશે ને સારું રિટર્ન કઈ રીતના મળશે, તો એ જણાવી દઉં. તો એસઆઈપીની અંદર જે રિટર્ન મળવા માટે ત્રણ ફેક્ટર કામ કરતા હોય છે, ચોથું પણ છે એ તમને અલગથી કહીશ. હવે ત્રણ ફેક્ટર કયા છે? તો સૌથી પહેલાં તમે કેટલા રૂપિયાની SIP કરો છો, કેટલા સમયગાળા માટે SIP કરો છો અને કયા મ્યુચ્યુઅલ ફંડની અંદર તમારો પૈસા રોકવામાં આવ્યા છે. હવે આમાં એક, બે, ત્રણ અને ચોથો જો ફેક્ટર હું તમને કહેતો હતો એ છે માર્કેટ. માર્કેટ ઉપર આપણો કોઈ જ કંટ્રોલ નથી, એટલે એસઆઈપીની અંદરથી જો તમે વધારે રૂપિયા રોકો છો તો સ્વાભાવિક રીતના તમને વધારે રિટર્ન પણ મળવાનું છે. હવે એક સાધારણ અને એક સિમ્પલ ગણિતથી તમને સમજાવી દઉં તો હજાર રૂપિયા તમે રોક્યા છે, હજાર રૂપિયાનું દર વર્ષે તમને બાર ટકા જેટલું એ વ્યાજ એનું રિટર્ન આપે છે. હવે બાર ટકા રિટર્ન આવે એટલે તમે એક વર્ષની અંદર એક લાખને વીસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું છે. હવે આ એક લાખ ને વીસ હજારના બાર ટકાના દર વખતે દર વર્ષેના રિટર્ન પ્રમાણે તમારી પાસે બે લાખ બત્રીસ હજાર ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયાનું રિટર્ન આવ્યું હશે. એક પોઈન્ટ મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં જ કીધું હતો કે SIP કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ.
એસઆઈપીની શરૂઆત થઈ ગઈ, તમને રિટર્ન વિશે પણ ખબર છે, પરંતુ ઘણા લોકો એવું માનતા હોય છે કે નાનકડી રકમને આપણે લાંબા સમય સુધી રાખીએ ને તો એ વધારે ફાયદો કરે. એનો જવાબ છે હા, કરે જ છે. પણ અમુક લોકોની માનસિકતા જ એવી હોય કે આપણે બહુ મોટી રકમ છે એને ટૂંકા સમય માટે રાખીએ તો શું એસઆઈપી ફાયદો કરાવે? તો તેનો જવાબ છે ના, કારણ કે માર્કેટ ઉપર આપણો કોઈ જ કંટ્રોલ નથી. હવે એક સિમ્પલ તમે સમજો કે તમે પાસે એસઆઈપી છે, તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ પણ કરી દીધું છે. હવે લાંબા સમય સુધી તે રહેશે તો તમારો ઇમરજન્સી ફંડ પણ બનતું જશે, એ રિટર્ન પણ સારું આપશે અને લાંબા સમય સુધી એસઆઈપી રાખવી ફાયદાકારક બને છે. એટલે કે લાંબા સમયે તમારા એસઆઈપીમાંથી પૈસા વધતા જ જશે અને ધીમે ધીમે કરીને તે તમને સારું એવું રિટર્ન આપશે. પણ આમાં એક વચ્ચે એક લોકો એવું પણ કરતા હોય છે કે એસઆઈપીમાંથી પૈસા ઉપાડી લેતા હોય છે. હવે એસઆઈપીમાંથી પૈસા તો ઉપડી પણ શકે છે, જેને ઇમરજન્સી ફંડ તમે તરીકે તમે ઉપયોગ કરો છો, પણ આ પ્રેક્ટિસ બહુ જ ખરાબ છે, કારણ કે જેટલી વખત તમે એસઆઈપીમાં પૈસા ઉપાડો છો એટલી વખતનું તમારું રિટર્ન કપાતું જાય છે. હવે આ રિટર્ન તમને મળવાનું જે લાંબા સમયે સારું એવું હતું એ તમારું બંધ થઈ જશે. એટલે એસઆઈપીમાંથી વારે વારે પૈસા જો તમે પણ ઉપાડી લેતા હો તો હવેથી એ પ્રેક્ટિસ બંધ કરી દેજો. સૌથી છેલ્લો સવાલ, એસઆઈપીમાં રિસ્ક કેટલું છે? હવે રિસ્ક છે ને મ્યુચ્યુઅલ ફંડની અંદર બે પ્રકારના હોય. કોઈ માણસ એવું વિચારે કે જશે તો બધા રૂપિયા જશે, અને બીજો એવું વિચારતો હોય કે જો મારા સો રૂપિયા પણ જશે તો તેની સામે હજાર રૂપિયા પણ આવશે, અને કેલ્ક્યુલેટેડ રિસ્ક કરવામાં આવે છે. હવે આ રિસ્ક કઈ રીતના થાય? તો તમે મ્યુચ્યુઅલ ફંડની અંદર જ્યારથી પૈસા રોકો છો ત્યારથી જ તમારે સૌથી પહેલાં કયા મ્યુચ્યુઅલ ફંડની અંદર તમે પૈસા રોક્યા છે તેનો પોર્ટફોલિયો ચેક કરવો જરૂરી છે કે અહીંયા પાંચ વર્ષની અંદર કેટલું રિટર્ન આપ્યું છે. બીજું, તે કઈ કઈ કંપનીની અંદર ઇન્વેસ્ટ કરે છે અને તે તમારું વળતર સેફલી આપે છે કે નહીં. અને ત્રીજું છે કે તમે તમારા એક્સપર્ટ કે જે તમારા સેબી સર્ટિફાઈડ એક્સપર્ટ હોય કે પછી તમારા ઇન્વેસ્ટમેન્ટના એક્સપર્ટ હોય તેની સલાહ લઈ અને તમે જો એસઆઈપી કરો છો તો તમારું રિસ્ક ઘટી જાય છે. આશા રાખું છું કે આ વિડીયોની અંદર જે પણ માહિતી આપી છે તો તમારી કામ આવશે અને તમે પહેલાં એસઆઈપી જો કરવાનું વિચારતા હો તો આ વિડીયો પછી તમે કરી જ દેજો અને આ વિડીયો એ મિત્રને શેર કરી દેજો કે જે ઘણા લાંબા સમયથી વિચારે છે કે મારે એસઆઈપી કરવી છે પણ કરી નથી શકતો, તો આ વિડીયો થકી એ એસઆઈપીની શરૂઆત કરી શકે, તેના ફાયદા જાણી શકે, તેના રિસ્ક જાણી શકે, તેમાંથી રિટર્ન પણ મેળવી શકે. અને કયા વિડીયો એવા લાગે છે, કયા ટોપિક એવા લાગે છે કે જેના ઉપર તમને લાગે છે કે મારે વિડીયો બનાવવો જોઈએ, તો મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.